Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ ભાટસર ગામે યોજાયો. તાલુકા વિકાસ અધિકારીના હસ્તે ધ્વજવંદન કરાયું. સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચાણસ્મા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં ચાણસ્મા તાલુકાના ભાટસર ગામે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સરકારી તંત્રના અધિકારીઓ સહિત કર્મચારીઓ અને ગામ લોકો તથા ગામના મહિલા સરપંચ હાજર રહ્યા. ચાણસ્મા તાલુકાના ભાટસર ગામે સોમવારે સવારે ચાણસ્મા તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલના વરદ હસ્તે રાખવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના પ્રદેશ મંત્રી વિનયસિંહ ઝાલા, તાલુકા ભાજપ પ્રમુખ કિરણ જાની સહિત ભાજપના આગેવાનો અને ગામના મહિલા સરપંચ જસુમતીબેન મનરભાઈ પ્રજાપતિ સહિત મામલતદાર કચેરી સ્ટાફ સહિત પોલીસ તંત્ર, આરોગ્ય તંત્ર અને ફોરેસ્ટ વિભાગ હાજર રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન કરવામાં આવી અને ત્યારબાદ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા અને છેલ્લે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આમ હર્ષોલ્લાસ સાથે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભાટસર ગામે યોજાઈ હતી. રિપોર્ટર જયકિશન પટેલ, નિખિલ જોશી.